બોલો માનપુરી બાપુની, દેવના દેવ મહાદેવજીની. આજે ભાપી ગામની પવિત્ર ધરા ઉપર સ્ટેજ ઉપરના સંતગણમાં નાગરવન બાપુ, સ્ટેજના તમામ બિરાજમાન સંતગણ, આપ સૌ ઉપસ્થિત સૌ આ પ્રસંગના આમંત્રણને માન આપીને પધારેલ મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ, થરાદના માજી ધારાસભ્ય ભાઈ, આપણી વચ્ચે તમામ સંતોનું આગમન થઈ રહ્યું ત્યારે વિશેષ ટાઈમ ના લેતા આજે દેવના દેવ મહાદેવજીની પ્રતિષ્ઠા અને પગલાની પધરામણી હોય ત્યારે આ ભાપી ગામના તમામ સમાજના વડીલોને વંદન કરું છું કે ઐતિહાસિક પ્રસંગ કરીને દાતાઓને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. કોઈ સંતને માન આપવું અને પાછળ એમની સર્વ સમાજના તમામ સમાજના આગેવાનો સાથે મળીને નિર્ણય લેતા હોય ત્યારે આવડો મોટો ઐતિહાસિક પ્રસંગ થતો હોય છે. ત્યારે આજે શિવજીની પ્રતિષ્ઠા છે અને શિવજીની પ્રતિષ્ઠા હોય ત્યારે દેવના દેવ મહાદેવજીને પ્રાર્થના કરીએ કે આ ગામમાં તમામ સમાજો હળીમળીને ભાઈચારાની ભાવના રાખે અને કાયમી આવા સારા પ્રસંગોમાં સંતોનું આગમન થતું રહે અને તમામ સમાજના વડીલો, યુવાન ભાઈઓ, જે સમાજ ધંધા હોય, ખેતીવાડી હોય, કોઈ પણ શિક્ષણ હોય, તો આવા કામો કરવા માટે આશીર્વાદ મળે, સંતોના આશીર્વાદ મળે. અને અહીંયાના આયોજકો તરફથી એક માગણી આવી છે કે ગામમાં જે ગૌશાળા છે અને ગૌશાળામાં એક મોટો બને એટલા માટે કરીને ગ્રાન્ટની માગણી કરી છે. ત્યારે નાગરવન બાપુના એ બધા જ સંતો પોતપોતાની રીતે ગૌ માતા માટે એ ખૂબ મહેનત કરીને ગૌ માતાની સેવા કરી રહ્યા છે. ત્યારે જે સંતો સેવા કરી શકે છે, ખેડૂતો સેવા કરી શકે છે, ગૌ પ્રેમીઓ જે સેવા કરી રહ્યા છે, એટલી તો કદાચ ના કરી શકીએ, પણ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એના માટે તમારા બધાના આશીર્વાદથી સૌથી પહેલા લોકસભાની અવાજ જો ઉપાડ્યો હોય તો બનાસકાંઠાથી પહોંચ્યો છે. અને બનાસકાંઠાથી ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ વાતને આગળ વધારતા મહારાષ્ટ્રમાં ને એમાં પણ આગળ વાત વધી છે. ત્યારે આજે દેવોના દેવ એ મહાદેવજીની પ્રતિષ્ઠા થતી હોય અને સંતોની આટલી ઉપસ્થિતિ હોય ત્યારે સંતોને પણ વિનંતી નમન કરીએ છીએ કે આપ પણ આ માધ્યમથી પણ આ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એના માટે તમારી જે લડત છે એ લડતની અંદર ભગવાનના આશીર્વાદ મળે, સૌના પ્રશાસનના આશીર્વાદ. અને જે ગૌશાળામાં ગેટ માટેની જે માગણી છે એ માગણીના ભાગરૂપે જે ગેટ બનાવવો હોય કે જે બનાવવો હોય એ ગૌશાળાના સંચાલકો સાથે મળીને કહેજો અને હું મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા જે એમની જે માગણી છે એ માગણી મુજબ અમે ફાળવી આપીશું. અને 5ની મર્યાદા છે અને 5 લાખની જે મર્યાદા છે એ પ્રમાણે હું મારા સંસદની ગ્રાન્ટમાંથી ફાળવણી કરી આપીશ.